બોટાદ જિલ્લા ભાજપ કિસાન મોરચાના મંત્રીએ જ બિયારણમાં કાળા બજાર બાબતે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને ખેતીવાડી વિભાગને લેખિત ફરિયાદ કરતા ખળભળાટ મચી ગયો છે. ભાજપના આગેવાનોએ કરેલી લેખિત ફરિયાદમાં રજૂઆત કરી કે ચોમાસાની સિઝનને લઈને હાલમાં ખેડૂતો બિયારણની ખરીદી કરતા હોય છે. ખેડૂતોમાં બિયારણની કાળાબજારી થતી હોવાથી રાવ ઉઠી છે. આટલું જ નહીં, કિસાન મોરચાના મંત્રી ભરત ડાભીએ ત્યાં સુધી કહ્યું કે બિયારણનો સરકારી ધારાધોરણ મુજબનો ભાવ આઠસો ચોસઠ રૂપિયા છે, પરંતુ એગ્રો તરફથી બારસોથી પંદરસો રૂપિયા વસૂલવામાં આવે છે. લેખિત ફરિયાદ બાદ તાત્કાલિક કાર્યવાહીની માંગ કરાઈ. જો તપાસ કરી કાર્યવાહી ન કરાય તો ખેડૂતોને સાથે રાખીને રજૂઆત કરવાની ચીમકી આપી. ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરતા તેને ઈમેલ મારફતે ફરિયાદ મળી હોવાનો સ્વીકાર કર્યો. જો કે કાળાબજારી થતી હોવાની હજુ સુધી કોઈ ખેડૂત તરફથી ફરિયાદ ન કરાયાનો દાવો કર્યો.
જરૂરત તો બહુ છે, પણ બિયારણ જોઈએ એવું મળતું નથી અત્યારે.
શું તકલીફો પડે છે?
પણ બિયારણ તો ગયા જાવી છે એગરાવાળા ત્યાં, તો એગરાવાળા એમ કહે છે અત્યારે બિયારણ તમારી પાસે એ અમારે જોતું છે એ પણ ત્યાં છે નહીં, તો કે તમને મગાવી દઉં તો તમને એમ કે આટલા આટલા ભાવ કહું છે, ડબલ ભાવ કહે છે એમ, તો અમારે કરવું શું એમ?
બિયારણને લઈ જે બિયારણ જરૂરિયાત છે ખેડૂતોને, જે ડિમાન્ડ ઊભી થઈ એ બિયારણ મળતું નથી, એટલે એના કાળા બજાર થાય એવી મારી પાસે ફરિયાદ આવી છે. તો ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટરને આપણે એમ કહીએ કે જે બિયારણનો સ્ટોક હોય એ દુકાન ઉપર એને સ્ટોક લખવો જોઈએ કે ભાઈ પાંચસો પેકિંગ ફલાણા છે, વિક્રમ કંપનીના છે કે અજીત કંપનીના છે, એને લેબલ મારવું પડે, એમાં એના બે જ નંબર લખવા જોઈએ, તો જ આ આપણે પકડી શકીએ. અને પાછળથી બે બે ઠેલી પાંચ પાંચ ઠેલી આપે ને કાળા બજાર કરે ચલાવી ન લેવું પડે. બિલકુલ નિયમનો પણ કોઈ પણ બોર્ડ હોતું નથી. ખાતરની ઠેલી ત્રણસો સાઠ બોર્ડ લખ્યું હોય, એનો સ્ટોક હોય લખો, કેટલું વેચાણું, કેટલું થયું, રિઝર્વ સ્ટોક છે કે નથી, એ એને બોર્ડ ઉપર લખવું પડે. પાછળથી ઠેલી કાઢી કાઢી અને આપે અને કાળા બજાર કરી દો. આ સમગ્ર જિલ્લાની જવાબદારી મારી છે. અને જો આની અંદર પણ આ સરકાર કોઈ મચક નહીં દે તો અને કલેક્ટર, મામલતદાર અને પ્રાંત આ બધાની જવાબદારી હું ફિક્સ કરવા માગું છું અને ઉપર પણ રજૂઆત કરવાની છે.
કે અત્યારે બિયારણ મળતું નથી. હવે સિઝન ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે અને બિયારણ મળતું નથી, અને મળે છે તો બારસોથી પંદરસો રૂપિયાના ભાવનું જે બોલગાર્ડ બીજી ટુ એ મળે છે, બરાબર, અને પૂરતું મળતું નથી. એટલે આ વાત થઈ એટલે મેં સીધો મેલ કર્યો કલેક્ટરશ્રીને, ડીડીઓ સાહેબને અને આપણે બોટાદ જિલ્લા કૃષિ નિયામકને. હવે આ બિયારણ મળતું નથી એનું કારણ શું છે, આ માટે મેં મેલ કર્યો હતો.
હા, એમના દ્વારા એક મેલ આવેલો છે કે આ સરકારશ્રી તરફથી આઠસો ને ચોસઠ રૂપિયા બિયારણના ભાવ નક્કી કરે કરેલ છે અને અમુક વેરાયટીની અંદર કાળા બજાર થાય છે એવી એમની ફરિયાદ છે. પરંતુ આ બાબતે કહું તો હજી સુધી અમારી પાસે કોઈ એવી વિગત આવી નથી અને એ મેલને વિગતને ધ્યાને રાખી ને અમારા ઇન્સ્પેક્ટર દ્વારા સતત સઘન મોનિટરિંગ ચાલુ છે અને મોનિટરિંગ એના એમના કરે છે અને સાથે સાથે જે બિયારણના વેરાયટી હોય એમના નમૂના પણ લેવાની કામગીરી ચાલુ છે. સ્ટોક પત્રકો વેરીફાઈ પણ અમે સમયાંતરે કરીએ છીએ અને આ બાબતે કોઈ કોઈ પણ જગ્યાએ ખેડૂતને આવી ફરિયાદ ન આવે એ અમે સખત એનું કાળજીપૂર્વક ધ્યાન રાખશું.